હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આ બે વસ્તુઓને સવારમાં વહેલા નરણા ગોઠે ઉકાળીને પી જાઓ, ખરેખર તમારા શરીરની ચરબી અને વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. વધતા વજનને કંટ્રોલ કરવા માટેનો આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. પાચન તંત્રને મજબૂત કરવા માટેનો આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. અપચાને દૂર કરવા માટેનો બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. ચરબીના થરને ઓગાળવા માટેનો આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. અત્યાર સુધીનો આ સૌથી અસરકારક અને બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. સૌથી પહેલાં અહીંયા આપણે વરિયાળી લેવાની છે. વરિયાળી આપણે એક ચમચી અને વરિયાળી આપણે બે ચમચી આ weightloss rings માટે ફરજિયાત લેવાની છે. વરિયાળી હોય છે એની અંદર એન્ટીઓક્સિડન્ટ, સાથે સાથે વરિયાળીની અંદર મિનરલ્સ, વિટામિન્સ છે જે આપણા શરીર માટે ખૂબ જ યોગ્ય છે. વરિયાળીની મદદથી તમારું વજન પણ ઘટે છે, સાથે વરિયાળી તમને યંગ રાખવામાં મદદ કરે છે. વરિયાળીની મદદથી વજન તો ઘટે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી પણ તૂટવા લાગે છે અને એ ઉપરાંત ખાધેલા ખોરાકનું પાચન થાય છે. વરિયાળી તમને સ્ટ્રેસથી દૂર રાખવાનું કામ કરે છે. હવે આપણે લેવાનું છે તજનો પાવડર ચણાના દાણા જેટલો. અહીંયા મેં તજનો પાવડર ખાલી ચણાના દાણા જેટલો એડ કર્યો છે. તજનો પાવડર એકસાથે જ બનાવીને આવી રીતે ડબ્બામાં સ્ટોર કરીને રાખી દઉં છું, જેના કારણે રોજે રોજ મારે તજનો પાવડર બનાવવાનો ના પડે. તો ખરેખર મિત્રો, આ weightloss rings પીને મેં પણ મારું વજન આઠ દિવસની અંદર ત્રણ કિલો ઘટાડ્યું છે. તો ખરેખર તમે પણ આ weightloss rings પીને તમારું વજન ઘટાડી શકો છો. તો અહીંયા વરિયાળી અને તજના પાવડરની મદદથી તમે તમારું વજન આરામથી ઘટાડી શકો છો. વરિયાળીની તાસીર ઠંડી, તમારી પર તજની તાસીર ગરમ છે. તો અહીંયા તમે ગરમ અને ઠંડુ બંને ભેગું થાય છે, જેના કારણે કોઈ વસ્તુ તમને ઠંડી પણ નહીં લાગે, કોઈ વસ્તુ ગરમ નહીં લાગે. ટૂંકમાં તમારી હેલ્થને કોઈ નુકસાન થશે નહીં. તો ખરેખર આ પાચન તંત્ર મજબૂત કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, નવી શરીરમાં બનતી ચરબી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર વજન પણ ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. એકદમ ઝડપથી ખોરાકનું પાચન કરવું હોય, શરીરને સ્ટ્રોંગ બનાવવું છે તો આ ઉપાય ચોક્કસ ફોલો કરવાનો છે. આ બંને વસ્તુ એટલી સ્ટ્રોંગ છે કે તમારા શરીરની અંદરની ચરબી રોજે રોજની ઘટાડશે. તમારા શરીરની અંદર ચરબી તો ઘટાડશે, સાથે સાથે તમારા શરીરને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. તો જ્યારે પણ તમે weightloss rings પીવો છો ત્યારે ફરજિયાત ચાલીસ મિનિટ સુધી સાંજે ચાલવા જવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવાનું અને સાત જ દિવસની અંદર તમારે રિઝલ્ટ મેળવવું હોય તો સાત દિવસ સુધી તમારે નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે હુંફાળું ગરમ પાણી પીવાનું છે. બીજો નિયમ છે ભૂખ કરતાં ઓછું જમવું અને ત્રીજો નિયમ કાચા સલાડ અને લીલા શાકભાજીનું સેવન વધારે કરવાનું છે. તો ચલો weightloss રિંગ્સને ઉકાળી લઈએ. તો અહીં આપણે આ weightloss rings ઉકળવા માટે મૂકી દીધું છે. આ તૈયાર થયેલા weightloss રિંગનું સેવન રાત્રે સૂતા પહેલાં અથવા તો સવારે ભૂખ્યા પેટે કરવાનું છે. આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળશું, જેના કારણે જે તજ છે એનું લાકડું અને તમા વરિયાળીના બધા જ પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થાય. પાણીનો કલર જ્યાં સુધી ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એને ઉકાળીશું, પરંતુ શરત એટલી છે કે એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે. તો અહીંયા આપણું weightloss rings ઉકળી રહ્યું છે. એ પછી આપણે આ weightloss rings હું મેં કહ્યું એમ સવારે ભૂખ્યા પેટે પીવો, હુંફાળું ગરમ ગરમ પીવો અને રાત્રે સૂતા પહેલાં પણ હુંફાળું ગરમ ગરમ પીવો. દિવસમાં બે વાર પીવો. સાથે દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. આગળ કહ્યું એ દરેક વાતોનું ધ્યાન રાખવાનું છે. સાત જ દિવસની અંદર તમારું વજન ઘટવા લાગશે.